તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025માં ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને 4 વિકેટે હાર આપી ટ્રોફી જીતી લીધી છે. મિત્રો, 12 વર્ષ બાદ ફરી ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી જીતી છે. અગાઉ એમએસ ધોનીની આગેવાનીમાં 2013માં ચેમ્પિયન ટ્રોફી ભારતે જીતી હતી. ટીમ ઇન્ડિયા અત્યાર સુધીમાં કુલ 3 વખત ચેમ્પિયન ટ્રોફી જીતી ચૂક્યું છે. આટલું જ નહીં, પરંતુ ચેમ્પિયન્સ ટ્રોફી ટુર્નામેન્ટમાં સૌથી વધુ રન કરવાનો રેકોર્ડ પણ ટીમ ઇન્ડિયાના નામે થઈ ગયો છે. તો મિત્રો, એની સાથે સાથે જ ઘણા બધા મોટા મોટા સિટીમાં લોકો ફટાકડા ફોડી અને ડીજે વગાડીને આ જીતનું સેલિબ્રેશન કરી રહ્યા છે. આખા ભારતમાં અત્યારે ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે મિત્રો, 12 વર્ષ પછી ભારત આજે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીનું વિજેતા બની ગયું છે. અને મિત્રો, આ મેચ ખૂબ જ રોમાંચક બની ગઈ હતી, જેમાં છેલ્લી ઘડીએ ભારત છે ત્યાં મેચ જીતી ગયું હતું. તો મિત્રો, આજની જીત સાથે જ ન્યૂઝીલેન્ડ સાથેનો ભારતનો 25 વર્ષ જૂનો હિસાબ બરાબર થયો છે. વર્ષ 2000માં ચેમ્પિયન્સ ટ્રોફી ફાઇનલમાં ન્યૂઝીલેન્ડે ભારતને હરાવ્યું હતું. તે મેચમાં ભારતના કેપ્ટન સૌરવ ગાંગુલીએ 117 રન ફટકાર્યા હતા. તો મિત્રો, એની સાથે જ અત્યારે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં ભારતે એક ઇતિહાસ પણ રચી દીધો છે, કેમ કે મિત્રો, અત્યાર સુધીમાં 4 વખત ચેમ્પિયન ટ્રોફી એક પણ દેશ જીત્યો નથી. માત્ર ભારત જ 4 વખત આ ચેમ્પિયન ટ્રોફીનું ચેમ્પિયન બની ગયું છે. તો મિત્રો, એની સાથે સાથે જ ઘણા બધા મોટા મોટા શહેરોમાં લોકો ફટાકડા ફોડીને અને ડીજે વગાડીને આનું સેલિબ્રેશન કરી રહ્યા છે. આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો, આ વિડીયો ભાવનગરનો છે, જ્યાં રસ્તા ઉપર ચક્કાજામ કરી લોકો એકઠા થયા હતા અને ભારતની જે જીત થઈ એનું સેલિબ્રેશન ફટાકડા ફોડીને કરી રહ્યા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.